ભરૂચમાં ગણેશોત્સવ દરમિયાન વિવાદોનો સિલસિલો અટક્યો નથી. થોડા દિવસો પહેલા અંકલેશ્વરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સનો વીડિયો બહાર આવતા ભારે ચકચાર મચી હતી. ત્યારે હવે એક નવો વીડિયો સામે આવ્યો છે, જેમાં એક મહિલા પંડાલમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમા પાસે કચરો નાખતી જોવા મળી રહી છે. પંડાલમાં પડેલો કચરો મહિલા એકઠો કરે છે અને ત્યારબાદ શ્રીજીની પ્રતિમા પાસે ઠાલવે છે. એ સહિતની ગતિવિધિ નજીકમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આ વીડિયો ભરૂચના લિંક રોડ પર આવેલી જયનારાયણ સોસાયટીનો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે સોસાયટીના રહીશો અને હિન્દુ સંગઠનના આગેવાનો કચરો ફેંકનાર મહિલાના ઘરની બહાર એકત્રિત થયા હતા અને ભારે હોબાળો મચાવ્યો હતો, જેને લઈ પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે પહોંચ્યો હતો. આ સમગ્ર મામલામાં સ્થાનિકોએ મહિલા દ્વારા વારંવાર હેરાનગતિ કરવામાં આવતી હોવાના આક્ષેપ સાથે તેની સામે ગુનો દાખલ કરવાની માંગ કરવામાં આવી છે.
હું દીપાલી બારોટ, એકતા એક લક્ષ્ય સંગઠન ભરૂચ. આજ રોજ સોશિયલ મીડિયામાં જયનારાયણ સોસાયટીનો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે ગણેશજીના પંડાલનો, જ્યાં એક સ્ત્રી ગણેશજીના પંડાલમાં જઈને કચરો ભગવાનજીની મંગલ મૂર્તિ પર નાખી રહી છે, જેના લીધે સમસ્ત હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. તો અમે લોકો સમસ્ત હિન્દુ સમાજ અહીંયા ભેગો થયો છે અને એ બહેન પાસે માફી મંગાવવા અમે આવ્યા છે. અને અહીંયા આવીને અમે એ પણ જાણવા મળ્યું કે એ બહેન જે છે એ સોસાયટીના બધા જ રહીશોને ખૂબ હેરાન પરેશાન કરે છે. ગયા વર્ષે પણ એમણે ગણેશ પંડાલની અંદર એઠું દોડીને ભગવાનની પ્રતિમાનું અપમાન કર્યું હતું. તો અમે સમસ્ત હિન્દુ સમાજ પોલીસ પ્રશાસનને એ આહવાન કરી રહ્યા છે કે તમે આ સ્ત્રીને માફી મંગાવો. અને અમે લોકો અત્યારે એમના પર, જેમનું નામ છે દર્શનાબેન બોમ્બેવાલા, એમના પર અમે એફઆઈઆર કરવાની તાજવીજ ધરી રહ્યા છે, તો પોલીસ પ્રશાસન અમને સપોર્ટ કરે. જય શ્રી રામ.
મારું નામ વિશાલ માછી છે. હું જયનારાયણ સોસાયટીમાં બી સિક્સટી વન ઘર નંબરનો રહેવાસી છું. હું આશરે પંદર વર્ષથી આ રહું છું અને આ બી વન દર્શનાબેન બોમ્બેવાલા આજથી ત્રણ વર્ષથી અહીંયા આગળ રહેવા આવે છે. દર વર્ષે અમારી આ જગ્યા પર, સોસાયટી પર દર વર્ષે ગણેશ સ્થાપના થાય છે અને દર વર્ષની જેમ અમે ધૂમધામથી પ્રસંગ મનાવે છે. પણ જ્યારથી આ બેન આ ત્રણ વર્ષથી અહીંયા આગળ રહેવા આવ્યા છે, તો ગણેશ ઉત્સવમાં કંઈ ને કંઈ વિઘ્ન આવતું રહ્યું છે. આ વર્ષે પણ, ગયા વર્ષે પણ એમને કંઈ ને કંઈ વિઘ્ન કર્યું હતું અને આ વર્ષે તમને હદ કરી નાખી. આ વર્ષે અમે ગણેશ મંડળમાં આરતી કરીને છૂટા પડ્યા હતા, ત્યાર બાદ ગણેશ પંડાલમાં કોઈ હતું નહીં, પરંતુ અમે અમારી ગેરહાજરીને એને ઉત્સવમાં લઈને એને ઘરનો ગણેશ પંડાલનો કચરો એકઠો કરીને ગણેશ મૂર્તિની મંગલ મૂર્તિ પર નાખ્યો હતો. એનું આ સીસીટીવી ફૂટેજ મેં અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે અને અત્યારે ખૂબ ચર્ચી રહ્યું છે. આ વિડીયો અમે સોસાયટીના ગ્રુપમાં અને સોસાયટીના જે સભાસદો છે એને મેં ફોરવર્ડ કરેલો છે. તો સોસાયટીના જે પણ સભાસદો છે એ ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશન, સોનેરી મહેલ અને આપણું સિંધવાઈ પોલીસ સ્ટેશનમાં અમારે અરજી માટે ગયા હતા, પણ તેમના તરફથી પોલીસ સ્ટેશનમાંથી તેમને કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. હવે આ અમારા ગણેશ પંડાલ પર અમને આજે કચરો નાખ્યો છે, તો કાલે ઉઠીને એ મોટું કંઈ પણ કરી શકે છે એવી અમને સદા સતત બીક રહી રહી છે. તો મારા ભક્ત ભક્તને એક જ અરજી છે કે આજે આ ભગવાન સાથે થયું છે તો કોઈના ઘરમાં, મંદિરમાં પણ કશું પણ થઈ શકે છે. તો મારે ખાસ પોલીસને આ જ રીતે વિનંતી છે કે આની પર કંઈ ને કંઈ કાર્યવાહી કાં તો કંઈ પણ એક્શન લેવું. આજે વડોદરાની અંદર એક મહિનામાં જ્યારે ઈંડા ફેંકાયા તેની પર તાત્કાલિક એક્શન લેવાય છે, પણ જ્યારે આ એક લેડીસે જ્યારે ગણેશ ગણપતિ મંડપ પર કચરો નાખ્યો તેને આજ સુધી એક્શન લેવાઈ નથી.